હા, જિજ્ઞાબેનને ક્યારના બોલાવ્યા છે, હજી સુધી કેમ ન આવ્યા? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હા, તમે મને અહીંયા કેમ બોલાવી, ઘરે નહીં ને?
આવતા બહુ વાર લગાડી દીધી તમે. હા, હું ક્યારની વાટ જોઉં છું તમારી.
વાર તો લાગે ને. આ તમને ખબર છે, મારા હહરા હોય એને ટાણે મારે રાંધીને ખવડાવવું, ચા પાણી દવા હંધુય દેવાનું તો હોય ને.
સાચી વાત છે, પણ હું શું કહું તમને, હા, તમને લાગે છે કે તમારો પતિ સુધરશે?
ક્યારેય નહીં. અને એ પણ તમારા પતિના લીધે, બાકી મારો પતિ આવો હતો જ નહીં.
સાચું કહું ને તો મને એવું લાગે છે કે આ લોકો ક્યારેય સુધરવાનું નામ લે જ નહીં. હવે આપણે જ કંઈક કરવું પડશે.
મેં તો વિચારી જ લીધું છે કે જો મારો ઘરવાળો નહીં સુધરે ને તો હું છૂટાછેડા આપીને મારા બાપુજીને ત્યાં વહી જવાની છું, એટલે કે મારા પિયર જતી રહેવાની.
હું
અને છે ને તમે તમારા પિયર જતા રહ્યો એટલે હારામાં હારું છે.
જો મેં તો છે ને હા દેવાંગારે લવ મેરેજ કર્યા છે. અમારા ઘરના ના પાડતા હતા, અમારી વિરુદ્ધ હતા કે આવા આવારા છોકરા હારે લગ્ન ન કરાય, 5 દી પારેવાના પગ રાતા જ હોય, પછી ખબર પડશે. પણ ત્યારે છે ને આ દેવાંગના નામનો પ્રેમનો આંધળો પાટો બાંધેલો હતો, ત્યારે કાંઈ હુજું નહીં.
હા, તમારા તો પ્રેમ લગ્ન છે, પણ અમારા તો પરિવારની હંધાઈની સાક્ષીમાં લગ્ન છે, તો એ આમાં નીકળ્યા ને અમને ક્યાં કોઈને ખબર હતી કે આ માણા આવો નીકળશે એમ.
પણ તમે તો તમારા બા બાપુજીના ઘરે તો જઈ શકો. મારે તો મારા બા બાપુજી છે છતાંય તે હું એકલી. બાપુજી અને બાએ તો એમ જ કીધેલું હે, જે દી આ ઘરમાંથી તે પગ મૂક્યો ને તે દુની તું જ અમારી હાટું મરી જ ગયેલી છો. જો હાસું કહું ને તો હું દેવાંગના વિશ્વાસે આવી હતી, મારું ઘર બાર હંધુય છોડીને હું આવી હતી, પણ મને નહોતી ખબર કે દેવાંગ આવું કરશે.
અરે અરે, તો તમે તો
ખોટે ખોટા લવ મેરેજ કરી લીધા ને ફસાઈ ગઈ હું એની વાતોમાં.
હા, તો તમે અત્યારે હુડી બસે હોપારી છો હોય એમને, નહીં ઘરના કે નહીં ઘાટના. અને આ તો હંધોય નસીબનો દોષ છે. હા, તમે પ્રેમ લગ્ન કર્યા, તમને ખબર હતી કે તમારો ઘરવાળો આવવા નીકળશે?
ખબર હોત તો આવા લગ્ન કરે જ નહીં ને.
તો પછી હું એ સમજાવું છું કે મારે તો મારા બા બાપુ છે હંધુય જોઈને જ કરાવ્યા હતા. હા છે ને, હંધુય આપણા નસીબનો વાંક છે, પણ આપણા નસીબને આપણે કેમ સુધારવાને એ પણ આપણા હાથમાં જ છે.
હું તો તમને એક જ વસ્તુ કહીશ, આ તમે તમારા બા બાપુજીના ઘરે જઈ શકો એમ છો ને તો જઈ આવો, વયા જ જાઓ. તમારા હાહરાય તમારી બાજુમાં છે, એ તે તમને હાસા પાડે છે. મારે તો નથી હાહરા, નથી હાહુ કે નથી કોઈ. આ દેવાંગને કહું તો એ એમ કે તારે મારી હારે વહીવટ કરવાનો નહીં અને મારે તને વતાવવાની નહીં, તું તારી રીતે રહે ને હું મારી રીતે રહું.
હા, તો હું તમને એ જ કહું છું કે તમે તમારી રીતે પણ રહી શકો છો. એવું નથી કે તમારો ઘરવાળો કે તમારા મા બાપ તમારે હારે હોય તો તમે આ જિંદગી જીવી શકો. અરે બે ચાર દી મજૂરી કરો.
હું કામ નહીં રહી હગો? રહી જ હકશો ને.
તમારી વાત તો એકદમ બરાબર છે, પણ જીવ નથી હાલતો. આપણું ઘર આપણે ને આપણે ગધેડે કેમ ચડાવવું કહો?
તો જો હંધુય તો કાંઈ નહીં થાય, બેમાંથી એક રસ્તો તમારે લેવો જ પડશે. કાં તો તમારે હિંમત રાખી નોખું થવું પડશે અને કાં તો બધું સહન કરીને પડ્યું રહેવું પડશે. અને જો તમને કાંઈ વાંધો ના હોય તો તમે પણ મારા બાપુજીની ઘરે મારી હારે આવી શકો છો, એટલે ત્યાં તમને સારુંથી કામ મળી જાય, બીજું કાંઈ નહીં. અને આમે મારા બાપુજીની ત્યાં 3 મકાન પડ્યા છે, તમે તારે એક મકાનમાં તમે રહેજો.
જો હું જો વિચાર કરું બસ તમને જવાબ આપું, પણ તમે તો તમારા પિયર વયા જ જાજો. હા, રાજભાઈ છે ને એ કોને ખબર કેવા રવાડે સડી ગયા છે, અને મારો ઘરવાળો એ તો સુધરવાનું નામ જ નહીં લે. હા, એની સામે તમે લાશુના ઢગલા કરી દેવો ને તો એ નહીં સુધરે. એટલે સાચું કહું ને બેન, તો પહેલાંય મારો ઘરવાળો આવો નહોતો, પણ ખબર નહીં હું થઈ ગયું છે, હું છે હું નહીં. એ તો ધંધો નથી કરતા, પણ હારવાર બીજા કોઈ ધંધા કરતા હોય ને એને ધંધા નથી કરવા દેતા.
બરાબર છે. હા, મારો ઘરવાળો કેટલા ટાઈમથી ખેતર નથી ગયો અને ઘરમાંથી રોજ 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 રૂપિયા લઈ જાય છે અને બસ તમારા ઘરવાળાની હારે જુગારમાં રહીમા કરે છે, હા શેર બજારમાં સટા રહીમા કરે છે.
મારે એવું છે બેન, હમણાં મંગળસૂત્ર લીધું હતું ને એ વેચીને રૂપિયા લઈ ગયા છે, અમારી કડલી હંધુય લઈ ગયા છે. એ તો ઠીક,
એ તમારી ભૂલ છે ને કે તમે તમારું મંગળસૂત્ર, તમારી કડલી હંધુય આપી દીધું. તમે ન આપ્યું હોત તો અમારા ઘરવાળાને તો હું કાંઈ દેતી નથી, આમાં દાગીનો તો એની સામે ન ચડવા દેતી હું.
ન આપીને તો ઘરમાં ડખા થાય, શું કરવાનું?
કેટલા દી
હા, આડોશી પાડોશી સાંભળે તો એમ કહે કે જો બાયડી છે તો ઉપરવટ જઈને સાંભળે. હા, શું કહું ને બેન, તો ગામના મોઢે ગયણા બાંધવા નથી જવાતા, નહીં નવી વાતો કરે. અને આ તો છે અમારા એવા, એમાં જો હલો કહેવાય છે ને કે કૂતરું આપણને બટકું ભરે તો આપણે કૂતરાને બટકું ભરવા ન જવાય એની જેમ.
સારું જે હોય, હું તો 8-10 દી રાહ જોઈ, જો આ રાત નહીં સુધરે ને તો હું તો મારા બાપુજીની ઘરે હોય 100% વય જ જવાની છું, પછી પણ ભળે નથી રહેવાની અહીંયા. અને મેં તમારા હહરાની વાત કરી દીધી છે, અને તમને પણ જો એવું લાગે તો વિચારી લેજો તમ તારે, તમે પણ મારા બાપુજીની ઘરે આવી શકો છો.
હારું હારું, કાંઈ નહીં, હાલો તો જય શ્રી કૃષ્ણ.
પેલા ખરો માણસ હો તું. આ મને લાગે છે કે આ બદનસીબી લઈને જ આવ્યો છો તું.
હું ખરો માણસ છું.
આ તારી હારવાર બદનસીબી આટા મારે છે. એટલે 500 રૂપિયા હતા મારી પાસે, એ હારી ગયો ને. કીધું તું 3 એકા 3 એકા 3 એકા, પણ તને તો શારા સિવાય કઈ દેખાણું નહીં. શારે શાર ઠોંગા કે હા હા એકા જ છે એકા લે.
આ છે ને મને ખબર નથી પડતી, બે એકા નીકળ્યા ને એટલે હું આમ ઉપરથી જોયો પોઈન્ટ, મને લાગ્યું ત્રણ એકા હાલો, પણ આ ભાગનો ભમરાળો હતો ને તે સારું.
એટલે મને લાગી જાય ભાઈ, તું મૂક નહીં. એક તો 500 રૂપિયા ગયા મારા ને ઉપરથી પાછો તું ત્રણ એકાના વેમમાં હજી પાછો અડાડી દે, બીજી 500 ની જાહે મારી.
અરે પણ આગળ ઓલો દેવા આવે ને એમાંથી 500 લઈ જાય ને ભાઈ, 1000 લઈ જાય બસ મુંજામાં.
હું 1000 લઈ જાજે. એ પાછો મારા ફોનમાંથી ફોન કર્યો છે એટલે બલીનો વકરો તો હું બન્યો ને. હે જોજે, યાદ રાખજો રાજ્ય, હું હલવાડી તો તને જ દે, કારણ કે ન્યા જેટલું મોકલવાનું હતું ને એ બધું ફોનમાંથી ને ફોનમાંથી મેં તારું જ મોકલું છે, મારી ઉપર કઈ નહીં આવે.
એટલે ભાઈ નહીં, મારે જ્યાં ખોટા કરવા આપી જ દેવા છે, બે દીમાના પૈસા પાછા આપી જ દેવા, એક દાવત લાગવાનો છે તો તું આ વખતે તું લાગી જાય.
ક્યાંથી લાગશે? હે હા, તને 500 રૂપડીનો દાવ ન લાગ્યો તો આ તને શું લાગે, આ 2-3 લાખ વાળો દાવ લાગશે એમ?
અરે ના ના, તું જોયા કર ખાલી.
બૂંદ લઈને આવ્યો છો, બૂંદ લઈને.
આ ઓલો હજી આવ્યો કેમ નહીં લા ભાઈ?
લા ભાઈ આવી જાહે, તું નિરાત રાખ ને. આ એને ઉપાધિ નથી એટલી તને ઉપાધિ છે ભાઈ. તારે ડબલ કરવા છે ને તો વાર લાગે.
તો હા
લ્યો ભાઈ, આ વિશ્વ પ્રતાપસિંહે મોકલા છે.
અરે વિશ્વનાથ પ્રતાપસિંહ ના માણા, વાહ ભાઈ વાહ, આવો આવો, કેમ છે મજામાં?
મજામાં. આ 2 લાખ પૂરા છે
હા
પૂરા પૂરા એ પાકું જ હોય, અમને ખબર, મશીન માંથી જ નોટ આવે. વિશ્વનાથ પ્રતાપસિંહ
ને 2 દિવસમાં તમારે પૂરા 8 લાખ રૂપિયા પાછા આપવાના છે.
હા હા હા, ત્રણ તારા, બે મારા ને ત્રણ બધા.
8 8 8 લાખ 3 નફો.
હા હા, મળી જાય.
હા વાહ વાહ, ગણતરી પણ આમ માણા માણા ને કહી દેવો. વિશ્વનાથ પ્રતાપસિંહ માણા એવો, આમ જોયું, માણાને કહીને મોકલો કે 8 લાખ રૂપિયા આપવાના, સમજો.
એને ખબર જ હોય ને, રોજ હારે કામ કરતા હોય ને એટલે.
હા
અને આમ જો,
એટલે વાદો ચૂકતા નહીં.
પણ જો,
અરે ભાઈ નહીં વાયદો સુકી, પણ તમે એનામાં જ કામ કરો છો?
હા
હા, હું એનામાં જ કામ કરું છું. હું તમારા જેમ સામાન્ય માણસ જ છું.
તો તમને વધારે રૂપિયા આપતા હશે ને.
ના ના ભાઈ, અમારે તો કામ કરીએ એ પ્રમાણે પૈસા મળે.
પણ એક કામ કરો ને, હા હું કહું, આ તમારા નામે થોડા ઘણા રૂપિયા લઈ લઈ તો, આ તમે છે ને તમારા નામે રૂપિયા લઈને આવો, મારી પાસે બહુ સારો આઈડિયા છે.
પણ એ અમારા નામે નહીં આપે. અહીંયા એ બીજાને આપેલા છે તે ઉઘરાવા અમને મોકલે છે, તો અમારા નામે શું આપે?
અરે તું સમજો, ને એની વાત. આ બધા ખાલી માણા રાખ્યા હોય પૈસા ઉઘરાવા લેવા દેવામાં, સમજણ?
અરે પણ એવું કામ કોણ કરે? હે, આ વિશ્વનાથ પ્રતાપસિંહ નું મોઢું રોજે રોજ કોણ બતાવે? અરે પોતાનો ને પોતાનો ધંધો કરાય માણસ. હે હું કહું છું, જેવી રીતે તને ત્રણ એકા દેખાય ને મને, એવી રીતે આનામાં ત્રણ બાદશાહ દેખાય. ત્રણ બાદશાહ નીકળે.
અરે પણ મારી વાત સાંભળ તું. એમ જો એને મોડું થતું હોય, એને કામ હોય તું એને બધાને છે ને બધાના રવડે ન ચડાવે. હા જો કાંઈ વાંધો નહીં, આપણે મળીએ પછી.
અલા ભાઈ આમ જો,
અને આ 2 દિવસમાં પૈસા આપી દે, 2 દિવસમાં. હા હા હા, અરે તું ભરે ને.
મારો નંબર છે, મને પછી ફોન કરજો, પછી સમજાવી તમને વધેર.
હા અરે પણ આમ જો આ બધાને આ બધાને નો શીખવાડાય.
અરે તુંય કોડો છો, આવ 2 લાખ નો દાવ લઈને રમવા જવાનો છો તો કોકની સામે 2 લાખ નું તો રમવું જોઈએ ને, એની હાટું ગ્રાહક તો તૈયાર કરવો કે નહીં? એટલે આ વિશ્વનાથ પ્રતાપસિંહ નો માણસ છે, હારતો તો ભલે ને હારતો, ત્રણ બાદશાહ એના હોય તો ત્રણ એકા તારા હોય કે નહીં?
અરે
તારી હાટું બધું કરું, પણ તું તને છે ને જરાય મગજનો સાંટો નથી. એને ત્રણ બાદશાહ કીધા થાય, કેટલો ફોર્મમાં હતો બિચારાનું મોઢું જોયું તું, દાંત કાઢતો તો માણસ દાંત.
દાંત કાઢી કાઢીને 2 લાખ રૂપિયા હારવા આવતો હતો, પણ નહીં, તારી હારું મારે કેટલું કરવાનું, કેટલું કરવાનું.
એ ભાઈ, એટલે પણ મારી વાત સાંભળ તો.
નહીં નહીં, કદ્દર નથી રાજ્યા, તને કદ્દર નથી. તું છે ને ભાઈબંધ કહેવાને લાયક નથી. પૈસા આવી ગયા એટલે ભૂલી ગયો મને, એમ થયું, બીજું કાંઈ નથી.
એ આમ જો, આ તારે આમ જો મારી હારે જ રમવા આવવાનું છે.
ના ના, કાંઈ જોવાનું થતું નથી.
આમ જો, અને આમ જો, મેં બધું નક્કી કરી જ રાખ્યું છે. હે, આ તું મારી બાજુમાં જ બેસજે. તું જે પાનું કહે ને એ જ પાનું હું લગાડી. ઉપાધિ કરી માં.
નહીં, નિયમ બદલવો પડશે. હા, નિયમથી આપણે અત્યાર સુધી રમ્યા, કઈ લાગ્યું નહીં ને?
હા, નહીં
નિયમ બદલ.
એટલે તો હું બધું.
હવેથી 3 એકાની જગ્યાએ હું બેહી, પન્ના તું ખોલજે, કારણ કે પત્તા ખોલવામાં તારું નસીબ છે, પણ બાઈટ મને હારી આવતી હતી, એટલે છે ને બાઈટ આવવામાં નસીબ મારું છે.
હા હા હા, રમવા એટલે રમવા તારે બેહવાનું, પાના મારે જોવાનું.
બે હું નાખીએ પૈસા, હું ખોલવાના ખાલી પત્તા તારે, તું પત્તા ખોલીને એટલે પાક્કું 3 એકા તો આવશે જ. અને આ વખતે ભગવાન કરે ને 3 એકા બહુ જલ્દી આવે, નકર જો 3 એકા નો આવ્યા ને તો રાજ્યા એલા ઓય સપના, હા સપનામાં તું 3 એકા મને ખબર છે, આ 3 એકા તને તરત દેખાય, પણ જો 3 એકા નો આવ્યા ને તો એકવાર નીચે જોજે હો મારો ભાઈ.
હા, ત્રણ એકા, ત્રણ એકા.
હા, આપણે જે જોડા પહેર્યા ને એ જોડા ભરાય નહીં રહેવા દેવ. એ વિશ્વનાથ પ્રતાપસિંહ નાનો હુનો માણસ નથી, ડોન છે ડોન.
અરે તું, અરે તું ઉપાધિ કરી માને.
બંદૂક હોય એની પાસે બંદૂક. 8 લાખ 3 લાખ નો નફોય દેવાનો. જો જલ્દી જલ્દી છે ને હરખો વિચાર કર.
એ આમ જો જો જો, મારી વાત સાંભળ. હા હા, 8 લાખ રૂપિયા દેવાના થાય અને આપણે હારી જાવું તો?
હવે હવે પડ્યા તો પડ્યા, હવે થોડું પાછું પડવાનું હોય. નસીબ આપણું નસીબ ખુલશે ગાંડા, જો જે થાય જોયું જાય. ઇસકી નૈયા ઉસકી નૈયા, ઇસકી ટોપી ઉસકે સર, ઉસકી ટોપી ઇસકે સર, કાંઈક કરશું એલા. મને તો રોવરાવતો નહીં,
નહીં નહીં, હાલ હાલ, આપણે જાય જલ્દી, હાલ હાલ.
મારી પાસે કોઈ બીજો રસ્તો નથી પછી.
બાપુ, હવે છે ને હું આ ઘર મૂકીને વહી જાઉં છું. હવે બહુ થયું એનું.
હા બેટા, તમે મને કહેતા હતા, પણ હું ધીરજ રાખવાનું કહેતો હતો કે સમય આવે છે સુધરી જશે, પણ ન સુધરો. હવે હું તમે જાઓ એમ તો ન કહું, પણ જેવો તમારો વિચાર, બીજું તો શું કરવું.
પણ તમે જ કે બાપુ, હા, એ રહીને શું ફાયદો છે? એને કંઈ સુધરવાનું નામ તો લેવું નથી. હા, કેટલા મોકા આપ્યા છે,
મેં નિર્ણય લઈ લીધો છે કે દેવાંગને રઝળતા મૂકીને જ વયું જવું છે. એને જે કરવું હોય ને એ કરે. ઘર વેચી દે ને તો ભલે વેચી દે. એને કેટલું સમજાવ્યા પણ નથી સમજતા. મારા બધાય ઘરેણાં વેચી નાખ્યા, તોય હજી મારી આગળ ઘરેણાની માંગણી કરે છે.
એનામાં ક્યારેય સુધારો નહીં આવે. આપણે ઘર મેલીને જાહું ને તો એ મન નથી લાગતું. એ બેમાંથી એ કોઈને આખું ખુલે એવું.
હા, ભગવાન પણ કેવા છે, તમે બે બાયું હાર્યું
હા, એવા ઊભા મોઢા લઈને.
ગધેડા જેવા ભટકાણા બેયને.
ગધેડા સેવા નહીં બાપુ, ગધેડા કયો ને તોય હાલે એવા છે આ.
જો અમે તમે તમારે લોકોને જે કહેવું હોય નહીં કયો, પણ છે ને આ જીવનમાં કોઈ દી ન કરાય ને એવી ભૂલ થઈ ગઈ છે અમારા લોકોથી.
હા, સાચી વાત છે દેવાની. અમે બે સુગારના વડા રવડે ચડી ગયા હતા અને અમે એક માથાભારા માણા પાસેથી રૂપિયા વ્યાજે લઈ લીધા છે.
ને વ્યાજે લીધેલા અંધાઈ રૂપિયા અમે લોકો હારી ગયા છીએ. જુઓ, એ માણાને 2 દીનો વાયદો કર્યો હતો. અમને એમ હતું કે રૂપિયા જીતશું ને તો હંધી રકમ અમે નફા હારે એને પાછી આપી દેવું, પણ
હા તો ભોગવો હવે, તમે લીધા હતા ને રમવા તો ભોગવો અને ભરો દેણા. તમારથી જેટલા ભરાય ને એટલા. હા, ઘર ખોયડું બધું વેચી નાખો તમ તારે.
મને ખબર જ હતી છેલ્લે આ બાપ દાદાની વેસાવાદ ઊભો થાય, અને જો આ દિવસ સામે આવીને ઊભો રહ્યો.
તોય શ્રી શરમ જેવું તો છે જ નહીં. ઉભા ટોયાની જેમ ધોયડા એવા બે.
હા, અમારા બધા ઘરેણાં તો વેચી દીધા, છતાંય તે તમે મારી આગળ ઘરેણાં માગતા હતા. તમને જરાય વિચાર ન આવ્યો? હું તમારી હાટું થઈને મારા મા બાપને મેલીને આવી. કોના ભરોસે? તમારા ભાગીને લગ્ન કર્યા તમારી હારે. તમારે આવા રવાડે જ ચડવું હતું ને તો મને ફસાવવી નહોતી. હું ફસાઈ ગઈ તમારા પ્રેમમાં.
જો
હેતલ, ભૂલ થઈ ગઈ છે હવે અમારા લોકોથી. અમારી પાસે બીજો કોઈ રસ્તો નથી. જો પૈસા પાછા નહીં આપીએ ને તો એ વિશ્વનાથ પ્રતાપસિંહ એ એના માણાને મોકલશે અને એના માણા જરાય વિચાર નહીં કરે.
હા તો તમારી બાયું વધ્યું છે હવે.
બાપુ,
ના રે ના, બાયું ક્યાંથી વહીતી છે? હું તો વહી જાઉં છું મારા બાપુજીને ઘરે.
હું વહી જાઉં છું ઘર મૂકીને.
પણ આ બે નપાવટ છે ને, બાયુને વેચી નાખે ને એ માયલા ભેગા થયા છે.
બાપુ, બાપુ, ભૂલ થઈ ગઈ અમારી. જુઓ, એ માણા બહુ મોટો ડોન છે. એને અમારે બેને મળીને 8 લાખ રૂપિયા દેવાના છે. આજ અમને પસ્તાવો થાય છે કે અમારે ન કરવાનું હતું એ અમે કરી બેઠા. બાપુ, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. જીવો, હું ફરીવાર આવી ભૂલ ક્યારેય નહીં કરું.
હા, એ તો ખબર છે કેવો પસ્તાવો છે ને. આ રૂપિયા લેવાના હંધાઈ નાટક છે બાપુ, બીજું કાંઈ નથી. હા છે ને, 8 લાખનું દેણું ભરવું છે ને એટલે આ પગે પડે છે.
નહીં ભાભી, નહીં.
હા, દેણું ભરી દેવું ને એટલે પાછા એ જ રસ્તા ચડવાના છે.
હા, કહેવાય છે ને કે કૂતરાની પૂંછડી ગમે એટલી ભોમાં દાટો, વાકીને વાકી જ રે.
શું
નહીં?
નહીં હેતલ, નહીં. આજ પછી ક્યારેય પણ આવા અવળા રસ્તેથી કામ કઢાવવાનો પ્રયત્ન કોઈ દી નહીં કરું.
અને જો
કદાચ ગમે એટલા રૂપિયા મળતા હશે ને તોય તે ખોટું કામ નહીં, જીવનમાં ક્યારેય ખોટું કામ નહીં કરું.
જો
એટલે જ અમે તમને કહીએ છીએ કે વડીલોની સલાહ લ્યો. આખી જિંદગી તને ટોકતો આવ્યો છું તોય ભાન ન આવી અને છેલ્લે બધું એકે બાજુના ન રહ્યા ત્યારે અમારથી ભૂલ થઈ ગઈ છે. ભૂલ થઈ ગઈ તો અમે શું કરી લેવાના કે?
જો બાપુ, હું અહીંયા પૈસાની લાલચે નથી આવ્યો. આ તો મનમાં એક બોજ હતો ને એટલે તમારી પાસે માફી માગવા આવ્યો છું. અને જીગુ, હું આ પૈસા હાટું ખોટા નાટક નથી કરતો. ખરેખર દિલથી પસ્તાવો થાય છે કે મેં તને આજ સુધી કોઈ દી હારા વેણે બોલાવી નહીં, તને કોઈ દી સમય જ નથી આપ્યો, નથી કોઈ દી ઘરની બહાર લઈ ગયો. એક પતિની ફરજમાં આવે ને મેં એકે ફરજ નથી નિભાવી, એટલે હું દિલથી તારી માફી માગવા આવ્યો હતો. બાકી પૈસા હાટું નાટક કરું એવો માણા નથી.
ભૂલ થઈ ગઈ પણ સમજવામાં તારે બહુ મોડું થઈ ગયું. હવે કાંઈ હાથમાં નહીં રહ્યું. ચારે બાજુથી તું એકલો થઈ ગયો છો.
બાપુ,
મોત છે, અમારું મોત લખાયેલું છે. એ વિશ્વનાથ પ્રતાપસિંહના માણા આવીને અમને મારી નાખશે, જીવતી મારી નાખશે અમને લોકોને.
કાંઈ નહીં થાય. તમને હાસી દિલથી પસ્તાવો જ છે.
જો એના કોઈ પ્રકાર નથી હોતા. તને દેખાતું હોય ને તો અમારી આંખોમાં જોઈ લે. હકીકત તારી માફી માગું છું, વાંક મારો જ છે. મેં કોઈ દી તારામાં ધ્યાન ન દીધું અને બહાર રખડવામાં અને ટૂંકા રસ્તે પૈસા કમાવામાં જ રહ્યો.
તમને જો દિલથી જ પસ્તાવો હોય ને તમ તારે, તો અમે તમને એક મોકો આપવા માટે તૈયાર છીએ. અને તારે મારા હંધાઈ ઘરેણા આપવું તમને, જાઓ વેચી આવો અને એના રૂપિયા તમે એને પૂરા પાડી દ્યો.
શું? હા, આ મારે કરવું તો ન જોઈએ, પણ તને ખુશ રાખવા માટે મારે જીવવું જરૂરી છે. જો હું નહીં જીવું તો તને ખુશ નહીં રાખી શકું. પણ હું તને વચન આપું છું કે જે પણ તારું વેચાશે ને એનાથી તને બમણું કરાવીને આપીશ. તન તોડ મહેનત કરી અને તને દુનિયાની બધી ખુશી આપીશ જે અત્યાર સુધી નથી આપી.
મારા દાગીનો રૂપિયા એવું કાંઈ નથી જોતું. મારે તમે હાજર નરવા હશો ને તો મારે બધુંય આવી ગયું. અને હું તમને એમ નથી કહેતી કે તમે મને બહાર ફરવા લઈ જાઓ, મોંઘી મોંઘી વસ્તુ લઈ દો, પણ એક સમય તો આપી શકો ને. પ્રેમથી મીઠા બે વેણ તો બોલી શકો ને બાજુમાં બેહીને.
હા, હવે હું એ અંધુઈ કરીશ જે તને ક્યારે મળ્યું નથી. તને બધી ખુશી આપીશું. હા,
હું તે હવેથી હારા જ કામ કરી, ક્યારેય કાંઈ ખોટું કામ નહીં કરું. હેતલ, મને તે માફ કરી દે ને તું.
સારું, કંઈ નહીં. આખરે તમને તમારી ભૂલ તો સમજાણી ને?
હા.
મારી પાસે એટલા બધા ઘરેણાં તો નથી પડ્યા, પણ હું કંઈક કામ ગોતીને દર મહિને જે પણ પગાર આવે ને એ બધો તમને આપીશ. તમે ભેગો કરીને લેણાવાળાને ચૂકવી દેજો. તમારી હારે હું પણ તન તોડીને મહેનત કરીશ.
હાલો, હવે જે થઈ ગયું ને એ અંધુય ભૂલી જાઓ અને હું લઈ આવું ઘરેણા અંદરથી.